નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ Creative Gujarati ઉપર. તો સજ્જનો, માર્કેટનો માહોલ આજે પોઝિટિવ રહ્યો હતો. નિફ્ટી ઇન્ડેક્સ 67 પોઈન્ટ વધીને 25,935 બંધ આવ્યો છે. નિફ્ટી મીડિયા ઇન્ડેક્સમાં આજે 2.40%ની તેજી રહી છે. નિફ્ટી ઓટો ઇન્ડેક્સમાં 1.40%ની તેજી રહી છે. નિફ્ટી ફાર્મા ઇન્ડેક્સ 0.40% ડાઉન ગયો છે આજે. સ્ટોકમાં આજે પ્રાંજ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ 15.5% વધી 342 રૂપિયા બંધ આવ્યો છે. સન ટીવી નેટવર્ક લિમિટેડ 7.80% પ્લસમાં રહી 614 રૂપિયા બંધ આવ્યો છે. જેએમ ફાઇનાન્શિયલ લિમિટેડ 7.5% વધીને 140 રૂપિયા બંધ આવ્યો છે. સ્વિગી લિમિટેડ 6.60% વધી 355 રૂપિયા બંધ આવ્યો છે. ઘટવામાં આજે એરોબિન્ડો ફાર્મા લિમિટેડ 6.60% ઘટી 1124 રૂપિયા બંધાયો છે. સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચાની પહેલી કંપની છે બીએસઈ લિમિટેડ, બોમ્બે સ્ટોક એક્સચેન્જ. આ કંપનીનું ડિસેમ્બર 2025નું ક્વાર્ટરનું રિઝલ્ટ સારું આવ્યું છે, જેને આપણે આંકડામાં સમજીએ તો જે સેલ્સ ડિસેમ્બર 2024 ક્વાર્ટરમાં 768 કરોડ હતું, તે વધીને 1244 કરોડ થયો છે. નેટ પ્રોફિટ 219 કરોડથી વધી 597 કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો 206 કરોડથી 772 કરોડ, ત્યાંથી 1322 કરોડથી સીધો 2185 કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 70% છે અને ટીટીએમ 133% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 56% છે. સ્ટોક પ્રાઇસ CAGR 3 વર્ષનો 167% છે. આ કંપનીએ વીતેલા 6 મહિનામાં 32%નું વળતર આપ્યું છે અને વીતેલા એક વર્ષમાં 69%નું વળતર આપ્યું છે શેરહોલ્ડરોને. રિટર્ન આપવામાં તો આ કંપનીએ કમાલ કરી દીધી છે. રિઝર્વ કંપની પાસે 2129 કરોડનું છે અને બોરોવિંગ ઝીરો છે. આ એક સંપૂર્ણ કર્જ મુક્ત કંપની છે, ઝીરો બોરોવિંગ કંપની છે. માર્કેટ કેપ 1,29,285 કરોડની છે. મિડ કેપમાં જેની ગણના થાય છે. સ્ટોક પ્રાઇસ 3174 રૂપિયા છે. 52 વીક હાઈ 3188 રૂપિયા બનેલો છે અને જે હાઈ આજે જ બનેલો છે. પી રેશિયો 59 છે. આરઓસીઈ 46.60% છે.
આરઓઈ 36% છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો એફઆઈઆઈનું હોલ્ડિંગ 17.45% છે, ડીઆઈઆઈનું હોલ્ડિંગ 23.74% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 58.73% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે, ગુડ ફંડામેન્ટલ છે. આગળ એક સજ્જન કહે છે કે સ્ટરલાઇટ ટેકનોલોજીમાં એક મહિનાથી તુફાની તેજી હે તો ક્યાં કરે? તો ડિસેમ્બર 2025 ક્વાર્ટરમાં નેટ પ્રોફિટ -17 કરોડ છે, જે ડિસેમ્બર 2024 ક્વાર્ટરમાં -24 કરોડ હતો અને સપ્ટેમ્બર 2024 ક્વાર્ટરમાં 4 કરોડનો નેટ પ્રોફિટ બતાવ્યો હતો કંપનીએ. નુકસાની ઘટતી જાય છે, પરંતુ કંપની હજુ પ્રોફિટમાં નથી આવી. માટે જો પ્રોફિટ સારો થતો હોય ને તો પ્રોફિટ બુક કરી લેવાય. આગળ એક સજ્જન હુડકો limited Housing and Urban Development Corporation Limited વિશે માહિતી આપવા કહે છે. કંપનીનું ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ ડિસેમ્બર 2024 ક્વાર્ટરમાં 2760 કરોડ હતું, તે ત્યાંથી વધી 3431 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 735 કરોડથી થોડો ઘટી 713 કરોડ થયો છે. નેટ પ્રોફિટ ઘટવાનું કારણ કંપનીનો વધેલો એક્સપેન્સ છે. ભારત સરકારની આ કંપની 2.14% ડિવિડન્ડ આપે છે. જો આપના પોર્ટફોલિયોમાં હોય તો હોલ્ડ કરાય. આગળ એક સજ્જન પૂછે છે કે વિક્રમ સોલાર આઈપીઓમાં મળેલા છે, સ્ટોક ઘટેલો છે તો શું કરાય? આપની વાત સાચી છે. ઓગસ્ટ 2025માં આઈપીઓ આવેલો, લિસ્ટિંગ ગેઇનની એક તક આપ્યા પછી સ્ટોક લગાતાર ઘટી રહ્યો છે, પરંતુ 18નો પી રેશિયો છે, આરઓસી 26% છે અને આરઓઈ 16.60% છે. ડિસેમ્બર ક્વાર્ટરમાં નેટ પ્રોફિટ સપ્ટેમ્બર ક્વાર્ટરની સરખામણીએ ઘટ્યો છે, પરંતુ કંપનીનું ફંડામેન્ટલ નુકસાની બુક કરવી પડે તેવું નથી. ચાર્ટ પેટર્નમાં પણ સપોર્ટ લઈને યુ ટર્ન લઈ લીધો હોય તેવું લાગી રહ્યું છે, માટે હોલ્ડ કરાય. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.